હમ ડબલ રાઈડર મરાણી.
નહીં પણ આટલી બધી ફીટ કેમ બાંધી છે?
હા
મારા હાથ લોટવાળા પછી હરખી કરી દો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ સાથે આપણે બનાવી છીએ અત્યારે રોટલી મમ્મીની ને પપ્પા માટે. છોકરાઓને લંચ બોક્સમાં લઈ જવાતા બટેકા પૌવા, તો એના માટે બટેકા પૌવા રેડી છે. માહીબેન વહી ગયા છે. અને અત્યારે નાસ્તામાં અમારી માટે આપણે સાંજે જે ઢોકળા બનાવ્યા હતા ને એ ઢોકળા વધ્યા હતા, તો અત્યારે વઘારી નાખ્યા છે. જો અત્યારે રોટલી ચાલુ છે, ઢોકળા વઘારાઈ ગયા છે અને બટેકા પૌવા વઘારાઈ ગયા છે મસ્ત મજાના. માહી બેન તો લઈ લઈ ગયા છે. જસને અત્યારે બટેકા પૌવા ખાવા છે, એને ઢોકળા નથી ખાવા અને લંચ બોક્સમાં બટેકા પૌવા જ લઈ જવા છે. તો જસ
હા,
જસભાઈ રેડી થાય છે, ઓલમોસ્ટ થઈ ગયો હશે. અહીંયા આવો.
તો પછી ટેબ્લેટ જોઉં છું.
જો રેડી થઈને ટેબ્લેટ લઈ લીધું છે હાથમાં. હવે ટેબ્લેટનું ભાઈ મૂકી દેવાનું થાય છે હો, આપણે જોવાનું નથી રોજ.
ટાઈમ રોજ જોઈશ, ટાઈમ હોય તો,
નહીં હો, ભણો પેલા. થોડીક વાર જ ધોવાનું જોવાનું હોય, ધોવાનું નહીં, સોરી.
ટાઈમ હોય તો જોવાનું.
ચલો અત્યારે બટેકા પૌવા
રેડી થઈ ગયા.
જસ લઈને બેસી જાય છે ખાવા. લે આ લે,
લા
અચ્છે બટેકા પૌવા. ઢોકળા જોઈએ થોડાક થોડાક તો લે, વઘારેલા છે, ખમણ જેવા લાગે.
ના ના,
હા એ નહીં, મેં ખાઈ લઈશ. બેગ રેડી કરવાની બાકી છે.
થઈ ગઈ.
થઈ ગઈ? ઓકે, તો ચલો ફટાફટ લંચ ભરી દઉં અને તું નાસ્તો કરી લે.
આજે બહુ તડકો છે અત્યારથી જ, ને ગરમી આજે બહુ છે પાછી. વચ્ચે બે દિવસ હતી ને એનાથી વધારે ગરમી હોય ને એવું દેખાય છે. કેટલા સેલ્સિયસ છે તાપમાન જોયું નથી, પછી જોઈને કહીએ આપણે કે શું છે તાપમાન આજનું. બાપા રે. ચલો, રોટલી બની ગઈ છે. તો ચલો મળીએ થોડી વાર પછી. રોટલી બની ગઈ છે તો ગરમ ગરમ બધા નાસ્તો કરી લઈએ. મારે ખાવાના છે ઢોકળા, જસ ખાઈ છે બટેકા પૌવાને લંચ ભરવાનો બાકી છે તો આપણે એ પણ ભરી દઈએ સાથે. આ છે લાસ્ટ રોટલી, જે ફુલકા રોટી છે રેડી. તો ચલો મળીએ નાસ્તો કરીને પછી. હેલો ગાઈસ, તો જઈ રહ્યા છીએ. જસભાઈ રેડી છે ને એનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે તો મૂકવા માટે. ત્યાંથી ન હાલતો હોય તો ટાઈમ ફૂલ થઈ ગયો છે. એ તોડી નાખજે તું થેલી એમને જ.
કેમ?
આ જો જસ ગાંડા કાઢી રહ્યો છે, બુક્સ મૂકવાની કીધી ને એટલે. અને આપણે મહેંદીનો ક્લાસ પૂરો થયો, સ્ટુડન્ટ વહી ગઈ છે અને હું બેઠી છું અને આ જસને જોઉં છું એના નાટકને, પછી એની સર્વિસ કરી નાખીએ આપણે મસ્ત મજાની. તો સીધી રીતે મૂકી દે ને ભાઈ. અને મયુર બહાર ગયા હતા તો આવી ગયા છે ને રસ્તામાંથી કંઈક લાવ્યા છે, બતાય તો કેવીક છે થેલી દે ને. માહીબેન હોમવર્ક કરી રહ્યા છે.
મેં ખોટો ક્વેશ્ચન લખી નાખ્યો.
આ છે કંઈક લાવ્યા એ ગોરસ આંબલી,
નથી નથી.
મીઠી મીઠી. આ છે ગોરસ આંબલી, સરસ મજાની, મસ્ત મસ્ત.
જો ગાઈસ, હું ખાઈ રહ્યો છું.
આમાં ગંદી હશે જો, પહેલાં જ દેખાઈ ગઈ જો.
ધૂળવાળી હોય.
ઓકે, આ બગડેલી નથી, આ છે ધૂળવાળી છે, બાકી કંઈ નથી.
નહીં.
બાકી આમ તો મસ્ત છે, મસ્ત. તું પચ પચ કરમાં.
મને ન ગમે એવું કરે.
આ છે મસ્ત મજાની રેડ રેડ.
આમલી આમલી પિંક આમલી હોત હોય.
જુઓ,
મસ્ત મીઠી હોય તે, પિંકી પિંકી પોંકી.
એમાં બધાય પિંક.
આ રહી.
દેખાડી દીધી.
પિંક આમલી છે.
હા, પાણી આવી ગયું.
ખાવા માંડ,
જો જો,
મસ્ત મસ્ત હોય આ ખાવા માટે.
ખાવા માંડ તો
મીઠી મીઠી હોય, મીઠી મીઠી દેખાય છે.
હું ગાઈઝને દેખાડું છું.
ગાય
જો ગાઈઝ, હું ખાઉં કેમ ખાઉં જોજો.
સુપર છે, સુપર ડુપર છે. હાલો,
જો હું કેમ ખાઉં.
પચપચિયા ચાય કરીને એવું કરે છે. મસ્ત મીઠી છે.
એવું ન ગમે.
પછી ઈ વળી હું
એવું પચ પચ કરે એ પચ પચિયા. Operation
આ જશે મારા મોઢામાં.
computer maths operate operator operator and particular system.
બાનો ફોન વાગે છે. ભાઈ, બેગ તો મૂકી દે.
Define positional value number. Answer. Page number four. Four. Yeah. Here is for page number.
જો હું કઈ મારા પપ્પા કઈક લાવ્યા.
In a positional a positional number system.
જુઓ. હા, નથી નથી.
Hello guys, તો આજે આપણે સાંજની રસોઈ નથી બનાવવાની અને લાવ્યા છીએ વડાપાઉં અને આવી પણ ગયા છે. અને જસભાઈ તો ખાવાય માંડ્યો છે.
ચાલો બધા વડાપાઉં ખાવા આવી જાઓ. જો બધા માટે વડાપાઉં છે, સાથે મરચા છે, મસ્ત મજાના મરચા, આ મસ્ત મરચા. બાપરે, તીખા મરચા છે બહુ જ. એ તારું અલગ છે.
બે મારા, આ તમારા બધાના.
ઓકે, નો પ્રોબ્લેમ. હિલોલ આંટીને આપી આવ્યો.
જીતી ગયા. કેમ એ નહીં?
ખાવા.
ખાવા હોય તો ભાવે.
તો ગાઈઝ, રેડી છે આપણું સાંજનું ભોજન. ભોજનમાં છે આજે વડાપાઉં.
વડાપાવ.
તો જો કેટલા મોટા મોટા વડા, લાડવા જેવડા વડા છે, બટર પાઉં છે અને આ પટ્ટી છે,
હાચીમાં લાડવા છે.
પટ્ટી છે. અને જશભાઈ દાબવા માંડ્યા છે, એનું જબલું આખું અલગ રાખ્યું છે અને માહીબેન વેઇટ કરે છે.
આ બીજું છે.
તો ચલો માંડીએ ખાવા, આવી જાઓ બધાય વડાપાઉં ખાવા કામરેજના. જસનું મોઢું જ
આમાં એક ઓલું નાખ દો, આ તૂટી ગયું.
એ તૂટી ગયું.
કઈ વાંધો નહીં, એમાં શું હતું?
હા, આટલા આટલા.
આમાં નાખી દે એક ઓલું.
ખાવશે બીજું લઈ લે, લાઈ હું લઈ લઉં, લઈ લે.
ફાવશે. ડબલ સેન્ડવિચ ના જેમ તો ખાવાનું એમ.
ખરા વડાપાવ.
હજી એક બટકું ખાધું નથી.
મનપસંદ નથી ભવાની આના વડાપાવ બહુ.